હે મા જોગમાયા, આજે આ ચોકમાં તારા નામની માનતાની ભવાઈ કરીએ છીએ, એને પરિપૂર્ણ કરજે. આ ગામમાં રહેતા દરેક ભાઈનું કલ્યાણ કરજે, એમને સુખી રાખજે અને માં તારી કોઈ બાધા કલ્પના રાખે એનું કામ પૂરું કરજે. માં અમાર થતું ના જોઈએ. માં આ મંગુબેને તારી બાધા રાખી હતી, એ પ્રાર્થનાને તું પરિપૂર્ણ માનજે. બસ બસ જોગણી માતની શાબાશ. પવિત્ર પુરુષારી ગામ આપણા Sobhasaṇa માનો વેશ આપણો ચોકમાં લીએલો ઉભો છે, તો કોણ કોણ મનોદાતા ભાઈ બહેન કહે છે કે નાયક આ બાજુ આવો, સગડી નિમિત્તે અમે પ્રથમ પહેલ કરીએ છીએ.
એ ભાઈ, એ આપણા ગામની દીકરી એ પટેલ અમિતાબેન નાગરભાઈ નાગરભાઈ તરસીભાઈ હાલ અમેરિકા, માતાજીની સગડી ઉતારવા માટે, માતાજીના સગડીના દર્શન કરવા માટે બે હજાર પાંચસો ને એક રૂપિયો રોકડો આપે છે.
હા, શાબાશ શાબાશ, માતાજી કલ્યાણ કરો. ચલ ભાઈ, નીકળી જાઓ આપણા ભાઈઓ.
એ ભોલડી ગામના મહેમાન દરબાર સાહેબ નવુબા તરફથી માતાજીની સગડી વધારવા માટે એકસો ને અગિયાર રૂપિયા રોકડા મળી આવે છે.
માતાજી કલ્યાણ કરો. ચલો ભાઈ, આવા દો.
ચાલો આપણો ભાઈઓ બહાર નીકળી જાઓ. પરાણે કોઈને કહેશો ને, એમના હૃદયની અંદર માતાજી વસી હશે અપાવે.
સો બસો પાંચસો હજાર તમારી જે ઈચ્છા હોય એ મા છોકરીના નામ ઉપર સગડી નિમિત્તે આપવાનું છે.
ચાલો એકસો એક.
બીજો એકસો એક, એકસો એક.
રામ ભરોસે એકસો ને એક રૂપિયો. એ મથુરભાઈ સતી માતાના ભુવા પાંચસો ને એક રૂપિયો રોકડો.
આ બાજુથી બસો, આ બાજુથી ભુવાજી તરફથી પાંચસો.
માની સગડીમાં દરેક રામ ભરોસે બસો રૂપિયા, બહેનો તરફથી ચારસો રૂપિયા, આ બાજુથી બસો રૂપિયા, રામ ભરોસે આ બાજુથી પાંચસો ને એક રૂપિયો રોકડો. રામ ભરોસે એકસો ને એક રૂપિયો, બીજો એકસો ને એક રૂપિયો રોકડો. રામ ભરોસે બસો રૂપિયા, આ બાજુ ત્રણસો રૂપિયા. રામ ભરોસે આ બાજુ સો રૂપિયા, બીજા રામ ભરોસે સો રૂપિયા, બીજા એકસો ને પચાસ રૂપિયા, એકસો એક રૂપિયો. રામ ભરોસે એકસો ને એક રૂપિયો, એકસો રૂપિયા. બોલવાની ઈચ્છા ભાવના હોય તો ફટાફટ બોલાવી દો.
ચલો ભાઈ, વાર નથી કર પરાણે ના કહેશો, એમના દિલની અંદર માતાજી વસે તો જ બોલવાનું.
ચલો ભાઈ, આપણા જે કલાકારો બહાર છે અંદર આવતા રહો. બોલવાની ભાવના ના હોય તો અંદર આવો, જેથી કરીને આ સગડી વધાવી અને પછી ભવાઈનું આગળનું કામકાજ ચાલુ થાય.
હલો, ચલો ભાઈ, બોલવાનું ના હોય તો આવી જાઓ.
વર્ધાય ને જાગીરી હવે.
આવી જાઓ ભાઈ. સુંદર મજાના કલાકારો આવશે આપણી સમક્ષ અહીંયા સારામાં સારું નાટક પણ કરી બતાવવાનું છે.
ચલો ભાઈ, બીજી સગડી વધારવા માટે આવજો ભાઈ.
એ જ્યોત્સનાબેન નારાયણભાઈ પટેલ તરફથી.